Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં ટ્રાફિક અવરોધ અને પાર્કિંગ સંબંધિત વધતી સમસ્યાઓને ધ્યાનમાં રાખીને આજે મહાનગરપાલિકા અને પોલીસ ટ્રાફિક શાખા દ્વારા સંયુક્ત કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી ખાસ કરીને વહીવટી વોર્ડ નંબર તેર અને ચૌદના વિસ્તારોમાં કરવામાં આવી હતી, જ્યાં રસ્તામાં આવેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. કાર્યવાહી દરમિયાન ગેરકાયદે પાર્ક કરેલી ગાડીઓ સામે પગલાં લેવાયા હતા અને વાહન ચાલકોને મેમો આપવામાં આવ્યા હતા. સાથે જ રસ્તા ઉપર વેપારીઓ દ્વારા મુકાયેલા માલસામાન અને દબાણોને દૂર કરવા માટે કાર્યવાહી કરવામાં આવી હતી. આ દરમિયાન ત્રણથી ચાર ટેમ્પા ભરીને માલસામાન જપ્ત કરાયો હતો. કોર્પોરેશનની ટીમ અને પોલીસ અધિકારીઓની સંયુક્ત કામગીરીથી સ્થાનિકોમાં હલચલ મચી હતી. અધિકારીઓએ સ્પષ્ટ કર્યું હતું કે શહેરના ટ્રાફિકને સરળ બનાવવા અને નાગરિકોને સુવિધા આપવા આવી કાર્યવાહી સતત હાથ ધરવામાં આવશે.
જી સર, કયો વિસ્તાર, આજે શું કાર્યવાહી આજે હાથ ધરવામાં?
વોર્ડ નંબર ચૌદ અને તેરનો સમાવેશ વિસ્તાર લહેરીપુરાથી બરાનપુરાવાળા રોડ પર જીબી, ત્યાં ટ્રાફિક જામની ઘણી સમસ્યા કમ્પ્લેન, પોલીસ ડિપાર્ટમેન્ટ અને કોર્પોરેશન દ્વારા સંયુક્ત પ્રોગ્રામ લેવામાં આવેલો છે. ટ્રાફિક પોલીસ સ્ટેશન પણ તેની ઇલીગલ પાર્કિંગ બાબતે કાર્યવાહી કરી રહી છે નિયમ અનુસાર, અને દબાણની રોડ પર જે લારીઓ રોડ પર ફૂટપાથ પર મૂકીને જે ટ્રાફિક જામની સમસ્યા થતી હતી તેને પણ જમા લેવાની બે ટ્રક જેટલો સામાન જમા લીધો છે અને ડ્રાઈવ ચાલુ છે.
જી સર, આજે પોલીસ અને પાલિકા દ્વારા સંયુક્ત ઓપરેશન, કયો વિસ્તાર, શું કાર્યવાહી આજે હાથ ધરવામાં?
અ, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ અને અધિકારીઓ આજે હાજર છે અને તેમની મદદમાં આજે અ, ટ્રાફિક પોલીસના જવાનો, કર્મચારીઓ, અધિકારીઓ તથા સિટી પોલીસ સ્ટેશન અને વાડી પોલીસ સ્ટેશનના પણ સ્ટાફના માણસો અહીંયા હાજર છે અને જે દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે તેમાં અમે મદદ આપી રહ્યા છીએ અને લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે યોગ્ય બંદોબસ્ત પોલીસ દ્વારા ફાળવવામાં આવ્યો છે. જેમાં લહેરીપુરા ગેટથી ચાલુ કરીને અ, દૂધવાળા મહોલ્લા, પછી આગળ ચોખંડી થઈને માંડવી થઈને આ જે પટ્ટો છે ત્યાં ઘણું બધું લા- જે અ, રોડ ઉપર જે લારી ગલ્લા આવી ગયા છે તેને દૂર કરવા માટે વીએમસીની અમે અ, અત્યારે મદદમાં હાજર છીએ.
સર, કેટલાક રોડ પર પાર્કિંગ હોય છે તેને પણ કંઈ દંડ કરવામાં આવ્યો છે?
હા, એ માટે અમે ટ્રાફિકના જવાનો અને ટ્રાફિકના કર્મચારીઓ એટલા માટે સાથે રાખ્યા છે કે રોડ ઉપર જો કોઈ વાહન કેવું દેખાય તો તેને પણ અમે ડિટેન કરવાની અને યોગ્ય પાવતી આપવાની કામગીરી ચાલુ છે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.